લોહાણા સમાજના ઇષ્ટદેવ દરિયાલાલ દેવની 852મી જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં લોહાણા સમાજના અગ્રણીઓ, કાર્યકરો તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો જોડાયા હતા. દરિયાસ્થાન મંદિરેથી નીકળેલ આ શોભાયાત્રા ભુજના વિવિધ માર્ગો પરથી પસાર થશે. ત્યારબાદ લોહાણા સમાજવાડી ભુજ ખાતે શોભાયાત્રાનું સમાપન કરવામાં આવશે.
સર્વે જ્ઞાતિજનોને આજે દરિયાલાલ જયંતિની ખૂબ ખૂબ શુભેચ્છા. આજે સમગ્ર કચ્છમાં રઘુવંશી સમાજ ઈષ્ટદેવ દરિયાલાલ દેવની 852મી જન્મજયંતિ હર્ષ, ઉલ્લાસ અને ઉમંગથી ઉજવવા જઈ રહ્યું છે. આજે સવારે 7 વાગે ભુજ લોહાણા મહાજનથી ભુજના આસપાસ રહેતા દરિદ્ર નારાયણને ભોજન પ્રસાદ, લગભગ 3000થી 3500 દરિદ્ર નારાયણને ભોજન પ્રસાદ આપવામાં આવ્યો. સવારે દરિયાસ્થાન મધ્યથી વરુણદેવ દરિયાલાલ દેવની એક જલયાત્રા, જે દરિયાસ્થાનથી રહી અને રઘુનાથજીના આરે થઈ અને ત્યાં વરુણદેવનું પૂજન થયું. હમણાં દરિયાસ્થાનથી શોભાયાત્રા નીકળશે. એ શોભાયાત્રા એની અંદર બધી બાલિકાઓ, લગભગ 300થી ઉપર બાલિકાઓ કલશ સાથે એ શોભાયાત્રામાં સાથે હશે. 20થી ઉપર બધા ફ્લોટ્સ છે અને એ શોભાયાત્રા ભુજ લોહાણા મહાજન મધ્યે સાંજે પહોંચી અને ત્યાં સમગ્ર રઘુવંશી ભાઈઓ બહેનો, આસપાસ પંચકોશીના એટલે મિર્જાપર, માધાપર, સુખપર, માનકુવાના દરેક રઘુવંશી પરિવાર, સારસ્વત સમાજ, બ્રહ્મ સમાજના લોકો અને દેપાળા સમાજના લોકો લગભગ 13થી 15 હજાર લોકો સાથે ભોજન પ્રસાદ લેશે. તો સમગ્ર કચ્છમાં અને ભુજની અંદર દરેક રઘુવંશી ભાઈઓ દરિયાલાલ દેવની 852મી જન્મજયંતિ ખૂબ હર્ષ, ઉલ્લાસ અને આનંદથી ઉજવી રહ્યા છે.
દરિયાલાલ બાપાની 852ની જન્મજયંતિ નિમિત્તે ભુજ લોહાણા મહાજન દ્વારા મહાજનના પ્રમુખ ડૉક્ટર મુકેશ ચંદેની આગેવાનીમાં સમગ્ર સમાજ ચૈત્રી સુદ બીજની ધામધૂમથી ઉજવણી કરી રહ્યું છે. આજ સવારે પૂજન વિધિ, મહાઆરતી, જળયાત્રા અને અત્યારે ભવ્યથી ભવ્ય શોભાયાત્રા નીકળશે. આ શોભાયાત્રા વીડી હાઈસ્કૂલ પાસે સમાજવાડીમાં પહોંચશે. ત્યાં પાસે ભુજ શહેરમાં વસતા રઘુવંશી પરિવારો, પંચકોશી ગામના રઘુવંશી પરિવારો સૌ સાથે મળીને દરિયાલાલજીનો પ્રસાદ ગ્રહણ કરશે અને અમે સૌને ખૂબ જ ખુશી છે કે બહોળી સંખ્યાની અંદર સમાજના લોકો બાઇક રેલી હોય, જળયાત્રા હોય કે આજની રવાડી છે એમાં જોડાય છે. હું હજી પણ આપના માધ્યમ દ્વારા સમાજના ભાઈઓ બહેનોને અપીલ કરું છું, આવો સૌ સાથે મળીને દરિયાલાલજીની જન્મજયંતિ ઉજવી.
જયંતિ અમારા લોહાણા જ્ઞાતિની ખૂબ મોટું ફેસ્ટિવલ છે. અમે ખૂબ ધામધૂમથી ઉજવીએ છીએ અને આજે સવારથી અમે ખૂબ જ સરસ રીતે બધા તૈયાર થઈ અને અલગ અલગ કોમ્પિટિશન ગોઠવી છે અને ભગવાનની ભક્તિ કરીએ છીએ. ખૂબ સુંદર આયોજન અમારા મહાજન તરફથી કરવામાં આવે છે.
જય જલારામ. આજે ચૈત્રી બીજ કહેવાય છે અને આજે દરિયાલાલ જયંતિ, તો આજે ખૂબ જ સરસ આ પ્રસંગે બધા મળ્યા છે. વિવિધ પ્રકારના કોમ્પિટિશનો, બાળકોની હરીફાઈ, બધી જાતની હરીફાઈઓ સાથે કરી છે અને બધા ખૂબ હર્ષોલ્લાસથી આ પ્રોગ્રામ મનાવે છે. જય જલારામ, જય દરિયાલાલ.
આજે દરિયાલાલની 852મી જન્મ જયંતિ છે, તો એનામાં બે જ્યોત પ્રગટાવવામાં આવે છે. એક જલની જ્યોત હોય છે, એક અન્નની જ્યોત. એટલે બે જ્યોત પ્રગટાવીને દરિયાલાલની જન્મજયંતિ ઉજવવામાં આવે છે. આજે સવારે મોટી સંખ્યામાં બધાએ જલયાત્રામાં ભાગ લીધો હતો અને દરિયાસ્થાનમાં આરતી શણગાર, ગરબા, કળશ ડેકોરેશન સ્પર્ધા અને સિનિયર સિટીઝન માટે સ્પર્ધા રાખવામાં આવી હતી. તેમાં મોટી સંખ્યામાં બહેનોએ ભાગ લીધો હતો અને નંબર તો આપવામાં જ આવ્યા હતા, તે છતાં બધા જ બહેનોને આશ્વાસન રૂપે ખૂબ જ સરસ ગિફ્ટ આપવામાં આવી હતી. અને અત્યારે હવે સાંજની રવાડી ચાલુ છે, તેમાં મોટી સંખ્યામાં કુમારિકાઓએ કળશ સ્પર્ધામાં ભાગ લીધો છે અને બાળકોએ જે છોકરાઓ વેશભૂષા સ્પર્ધામાં ભાગ લીધો છે. અને એનાથી ઉપરાંત જોડી સ્પર્ધા, વેલ ડ્રેસ, વેલ પ્લેયર, વિવિધતામાં એકતા જેવી ઘણી બધી કોમ્પિટિશનો રાખવામાં આવી છે અને પૂરી રવાડી પૂરી થશે ત્યારે બધાને ઇનામો આપવામાં આવશે. અને થેલેસેમિયાનું એના માટે અમે અવેરનેસ થાય એના માટે બધા બહેનોએ હાથમાં એના બેનર પકડીને થેલેસેમિયાને અવેરનેસ માટે બધાએ બેનર પકડીને રવાડીમાં બધાએ ભાગ લીધો છે.
જલારામ, જય દરિયાલાલ. આજે દરિયાલાલની 852 જન્મ જયંતિ પ્રસંગે અમારા લોહાણા સમાજ ખૂબ ધામધૂમથી ઉજવણી કરી છે અને સવારે દરિયાસ્થાનમાં મહાઆરતીનું આયોજન કરેલ, હરેક જાતની કોમ્પિટિશન રાખેલ, બહેનો રાસ રમી અને અમારા પ્રમુખ શ્રી મુકેશ સંદેભાઈનું સન્માન કરવામાં આવ્યું, પૂરી કારોબારીનું સન્માન કરવામાં આવ્યું, અમારા લોહાણા મહિલા મંડળના પ્રમુખ શ્રી મમતાબેનનું સન્માન કર્યું, દાતાઓનું સન્માન કર્યું અને ખૂબનો આભાર માન્યો.